વડગામના સરદારપુરા ગામના ખેતરો બેટમાં ફેરવાયા, અર્જુની નદીના વહેણથી રસ્તો બંધ. વડગામ તાલુકાના સરદારપુરા ગામના ખેતરોમાં તાજેતરના ધોધમાર વરસાદના કારણે પાણી ભરાઈ ગયા છે અને આખા ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. અર્જુની નદીમાં આવેલ ભારે વહેણને કારણે હડમતિયા સરદારપુરા માર્ગ સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે. પરિણામે સ્થાનિક ખેડૂતો અને ગ્રામજનોએ ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ખેતરોમાં પાણી ભરાતા પાકને પણ નુકસાન પહોંચવાની શક્યતા છે. રસ્તો બંધ થઈ જતા વાહન ચાલકોને રાહદારીઓને અવરજવર માટે વિકલ્પો શોધવા પડી રહ્યા છે. કેટલાક વિસ્તારોમાં તો પાણીનું સ્તર એટલું વધી ગયું છે કે વાહનો પસાર થઈ શકતા નથી. ગ્રામજનોને દૈનિક જરૂરિયાતો માટે પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. બાળકોને શાળાએ જવા અને લોકોને હોસ્પિટલ પહોંચવામાં પણ વિઘ્ન ઊભું થયું છે. વરસાદના કારણે સરદારપુરા સ્થિત આસપાસના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. સ્થાનિક તંત્ર અને ગ્રામ પંચાયત દ્વારા પાણીના નિકાલ માટે પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે, પરંતુ સતત વરસાદના કારણે સ્થિતિમાં તાત્કાલિક સુધારો થતો દેખાતો નથી. ખેડૂતો માટે આ પરિસ્થિતિ ચિંતાજનક બની છે, કારણ કે પાકને ભારે નુકસાન થવાની આશંકા છે. તંત્રએ લોકોને સલામત રહેવા અને નદી નાળાની નજીક ન જવાની સૂચના આપી છે. સાથે જ રાહત અને બચાવ કાર્ય માટે ટીમો તૈનાત કરવામાં આવી છે. આગામી દિવસોમાં વધુ વરસાદની આગાહી હોવાથી તંત્ર સતત સ્થિતિ પર નજર રાખી રહ્યું છે અને લોકોમાં ચિંતાનો માહોલ છે.